સારું, આ કથા કેન્સલ કરી નાખી ને તું પછી થોડીક અંદર નિરેશ થઈ. એમ તો ભૂરી સમજદાર ખરી, આપણે કહીને એટલે ભૂરી સમજી જાય.
એલા ઓલા મોના કોટા વાળા ભૂરા કાકા છે કે નહીં ઘરે? મોના કોટા વાળા.
આય આય પવલા, આય આય. શું ભૂલો પડ્યો તું ભલામણ? હવે તો કથા કેન્સલ થઈ ગઈ છે, હવે શું અહીંયા અડિયાપટ્ટી કરતા આવીશું ઘડીક થઈને ડેલી. ઓલું ઠીક કથા હતી તેમ થાય કે જમવાનું હોય તો તમે અડિયાપટ્ટી કરો તો હાલે. હવે હવે ખોટા ખોટા શું મતતા છો? હવે ખોટા જમવાનું ઘરે ખાઈ લેવાનું હોય.
એમાં એવું છે કે અહીંથી ડેલીએથી નીકળ્યો તો ને તો મારા હા હારા આવવાના છે, તો મને એમ થયું કે લાઈ ભૂરા કાકાને કેતો જાવ તો મારા હા હારા આવવાના છે એમ.
આવ્યા છે કે આવવાના છે?
એટલે આવવાના છે, આવવાના છે કાકા, આવવાના છે. આવ્યા નથી, આવવાના છે.
આવવાના છે, ઠીક. તો ભલે ને આવતા હોય, આવે જ નહીં. તું તારા અહીં લઈ આવજે આટો મારવા, ચા પાણી પીવા લેતો આવજે. અહીં કણે લઈ આવવાના જ હોય ને. કેમ આટો મારવા આવે છે કઈ ખબર નથી પડતી.
એમાં એવું છે કાકા કે અહીંયા છે ને હમણાં ધંધા પાણીમાં મોરું હાલે છે, એટલે પછી એનો ફોન આવ્યો હતો કે પ્રવીણ, મેં કીધું હા, તો કે અહીંયા ધંધામાં મોરું આવે છે કે થોડાક દી અહીંયા આવતા રહો. મેં કીધું આવતા રહ્યો, બીજું શું હોય, આપણે તો એક થી ભલા બે અને બે થી ભલા ત્રણ.
એમ નહીં, અહીંયા ધંધામાં મોરું હાલે એમાં આપણે ક્યાંય કણે ધંધામાં સારું હાલે? વાહ ભાઈ વાહ. એમ નહીં, તારે ધંધામાં સારું? અઠવાડિયાથી તો તને ઘરે જોઉં છું, ગાડીમાં જાવું ગાડીમાં જવું કરે છે, અઠવાડિયાથી તો તું કરે છે. ઓલા ભગાને મેં કોઈ દી કામે જતા ન જોયો, કરશન કાકાને કોઈ દી વાડીમાં ઉપર લેતા મેં ન જોયા. તો આ એમને આપણે મને કોઈ દી કે કામે જતા જોયો? એમને આપણે ક્યાંય ધંધામાં સારું છે, ત્યાં મોરું છે તો અહીંયા આવે. એલા કાકા, અહીંયા કણે ગમે ત્યાં કોકના રેકડા ઢળવા લગાડી દેવા ભલામણ. આવે ત્યાંથી અહીંયા આવે ને અહીંયા આવીને શું કરશે? તારા રોટલા તોડશે ભલામણ. તમારા ધંધા છે ને હવે.
એમ નહીં કાકા, એનો ફોન આવ્યો હતો અને આવે છે તો ના થોડી પડાય એને. આપણે એમ કહેવાય કે મારા ઘરે આવતા નહીં, ભૂંડા લાગી આપણે કાકા.
તમે એની માને હવે. પણ જેઠીઓનું શરીર બરી કઈ હરવું પડ્યું કે હજી એમને જ છે જાડું આમ ભંભા જેવા તેમ?
એ કાકા, કાકા મારે જેઠી બહુ જાડી હોય કે ભલે ને પાતળી હોય કે ભલે, તમે હવે બીજાના ઘરની પંચાયત હું તમે આદર થાય છો? બીજાની પંચાયત ન કરાય, આપણું જ કરાય. કેટલી વખત તમને કીધું કે તમે બીજાની રેવા દો, તમારી કરો.
એલા એને પંચાયત નો કહેવાય, પંચાયત નો કહેવાય. તમને એલા છોકરાઓને હાજા નરવા છો કે કેમ છો કઈ પૂછવું નહીં અમારે? તમે આમ તો તમારા હાહરો પાસે સીધા હાલો ભલા મારે. પછી શું પપ્પા કહેશ કે બાપુજી કહેશ?
બાપુજી જ કહેવાનું હોય, બાપુજી જ કહેવાનું હોય ને.
ઠીક, સારું લ્યો. પપ્પા કહેવાય, પપ્પા.
એમની કાકા, એમને એમને આ તમે સાઠ વર્ષના થયા, તમે તમારા સસરા ને હા હારા શું કયો?
અમે પપ્પા કહી, ભલે ને સાઠ વર્ષ અમારા થયા હોય, અમારા હા ભલે ને એસી વર્ષ હોય તો અમે પપ્પા કહી.
એમ નહીં, એમ નહીં, એમ નહીં કાકા, આ ઉંમરે કઈ થોડું પપ્પા કહેવાય, ખરાબ લાગે હવે, ભૂંડા લાગો તમે. સાઠ વર્ષે કઈ તમે તમારા હારા પપ્પા કહો સારું થોડું લાગે, બાપુજી કહેવાય.
પપ્પા મમ્મી એ બાપુ ને એવું કાંઈ થોડું અત્યારે હા સારું લાગે, ભલે મને પપ્પા ને એવું સારું લાગે, એવું જ કહેવાય.
તો કથાની તો નિરાશ થઈ ગઈ ને. મારા ભૂરી કાકીએ કહી દીધું કે આપણે કથા નથી કરવી, ખોટો કાકો ગળા ફાંહો ખાય મોનો કોટો દવા ગોતે ને એના કરતા કીએ વ્યાજમાં પૈસા લેવા જાય ને આધાર કાર્ડ કઢાવે નો નીકળે ને એના કરતા કથા કેન્સલ, નિરાશ થઈ ગઈ ને હાવ. તો પછી
હા, હવે નિરાશ થઈ ગયો, કથાની નિરાશ થઈ ગઈ, કથા કેન્સલ કરી નાખી. પછી પૂરી જ ના પાડી દીધી કે આપણે કથા નથી કરવાની થતી, ખોટે ખોટું કે તમારે વ્યાજવા રૂપિયા ગોતવા જવાનું. બેંક વાળા કાલે લોન ની નાનું પાડી દીધી ભલામણ, આધાર કાર્ડ નહોતું. તને ખબર હશે તું ધાબે નહોતો આવ્યો મળવા મને, હું ઉદાસ થઈને બેઠો ત્યારે. હા એમ તો તાર કાકીને ખબર પડી ગઈ. ઉપર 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 તાર કાકીને ખબર કેમ પડી હું કરશન કાકાની વાડીએ મોનોકોટો ગોતું છું દવા?
એમાં એવું છે, એવું છે, અમારા પેટમાં વાત રહેતી જ હોય, પણ મારા કાકીએ પૂછ્યું મારે ખોટું થોડું બોલાય. પછી મેં કીધું કે કાકા આવી રીતે ઉદાસ બેઠા હતા, મોનોકોટો દવા ગોતે છે, બેંકમાં લોન થઈ નહીં, આધાર કાર્ડ વાળા આધાર નો કાર્ડ દીધું, બધું મેં કીધું એને, બીજું શું હોય?
એલા પવલા તમે એની માને છે એટલે મારી કાંઈ કઈ વાત હોય તરત જ અહીંયા પાદી હું નાખતા છે, એ પાદી નાખી કહેવાય. પેટમાં વાત નો રીએ ને કોકને કહી દે ને પાદી નાખી કહેવાય. એટલે આ ભલા માણા તમે એની માને ભમકારા હું બોલાવતા છો, જ્યાં ત્યાં કોકની વાત થોડી કઈ સાંભળી નથી, તરત જ કહી નથી દીધી. તારા ધંધા છે ને,
એ એવું ન બોલાય, એવું ન બોલાય. તમે છે ને કાકા થોડીક બોલવામાં મર્યાદા રાખો. પાદી નાખ્યું એવું ન બોલાય, બોલી નાખ્યું એવું બોલાય. આ થોડોક પેટમાં ગેસ થયો પાદી નાખ્યું એવું બોલો, બોલી નાખ્યું એવું બોલાય.
તારા એની મને પેટમાં આટલી વાત નથી રહેતી, તારા ધંધા છે ને પાદી નાખ્યું કહેવાય. હા એમને તો બસ હા તારા કેટલાક દી રોકાવાના?
એ એમાં એવું છે કે વહુના બાપુ એ આપણા બાપુ, એને મજા આવે ને ત્યાં સુધી રોકાય, ભલે ને ચોમાસા સુધી રોકાય. આપણે ક્યાં એનો ભાર માથે ખંભે માથે ઉપાડવાનો છે, એ તો એને પગ માથે હાલવાના છે. ભલે રોકાય, કાંઈ વાંધો નહીં, ભલે રોકાતા હોય, એને મજા આવે ત્યાં સુધી રોકાય.
ચોમાસા બધું ભલે રોકાતા, બીજું શું હોય. એને કઈ ચોમાસું કરીને જઈ ગયો એમ કહી જાય, ચોમાસું ભલે ના કરતા ભલે મને અહીંયા ધંધા એમાં ચોમાસામાં અહીંયા પાણી ભરાય ચારે બાજુ, વરસાદના ખાડા ખબડે, અહીંયા શું કામ હાલે? અહીંયા તારે કામ તો હાલે છે.
કાકા આપણે અહીંયા શું કામ હાલે છે? કાંઈ કામ અહીંયા નથી હાલતું. તમે પણ કાકા મંડાણા છો ને, હવે આપણે અહીં શું કામ હાલે? એને ક્યાં કામે લગાડવું?
કા તું કેતો ત્યાં ધંધો મોરો છે, અહીંયા કામ ધંધો સારો છે, તારે કામ હાલે છે.
તારી ભેંસું સારવા મોકલી દેવા તારા હારા, બીજું શું હોય? તારા આમ તો એક માણસ જરૂર જ છે ભલા માણસ.
એ કાકા કાકા કાકા, તમારી વાતમાં એક સકરવારે હાજુ ન હોય લ્યો.
અને ભેંસું સરાવજે, ભેંસું સરાવજે. ઓમ કોઈ દી કામમાં ન આવે. કોઈ દી તે તારા હારા કઈ કામ સીધું?
અને ભલા માણા, હું એનો જમાઈ છું અને બાપુજીને થોડું કઈ કામ ચીંધવાનું હોય. હું એને કામ ન ચીંધું કાકા, ચીંધવાનું જ ન હોય મારે એને કામ. એને મનમાં આવે એ તો કરે, નકર બેઠા છે અહીં ક્યાં આપણને વજન કરવાના છે? આપણા મા બાપને ન હાંસી તો કોને હાંસી? તમારી પાસે આવ થોડું હોય.
બસ તો પછી અહીંયા આવે છે ને તો એમ કહેવાય, બાપા કાંઈ તમારે કામે કાજે નથી જવું, ખાઈ પીને આનંદ કરો, આ ભેંસું લઈને કરશન કાકાને વાડીએ વહી જવાનું, સારી હાંજે પાછું આવતું રહેવાનું. અને બપોરનું પાછું અહીંયા કરશન કાકાને પાઠું ભરાવી દે, બપોરે અહીં કણ મારે હારે જમેલી છે, થોડાક દી રોકાવાના છે, થોડાક દી રોકાવાના છે, એમ કરીને અહીંયા પાઠે ભરાવી દે ભલા માણા. એ આવું જ હોય, અહીંયા કણ તને ક્યાં કોઈ પૂછવા આવે છે? ભલે કરશન કાકાને બપોર ખાતા હોય, સવારે સિરાવીને જાય અને બપોર અહીંયા કરશન કાકાને પાઠે ભરાવી દે, થોડાક દી રોકાવાના, કરશન કાકા ભલે ને મારે હા હારે જમતા હોય ખાતા હોય, અને ભેંસું સરે તારા હા હારે સરે કરશન કાકાને વાડીએ, અને પાછા હાંજે હરવે હરવે હાલ્યા આવે, હાંજે વારું ને એક ઉપાધિ હોય ભલા માણસ. આવું જ હોય બધે.
એ એમ નો કરાય, એમ નો કરાય કાકા. આપણી ઘરે આવ્યો હોય આપણા મહેમાન તો આપણે કઈ આપણી ઘરે આવે તરત જ કઈ બીજાની ઘરે ન મોકલી દેવાના હોય. એ આપણી ઘરે આવ્યા હોય, બીજા હાટું થોડા મહેમાન આવે છે, આપણા હાટું આવે છે, આપણા મહેમાન છે તો આપણી ઘરે રોકાય. હું અહીંયા મોકલો, હું અહીંયા મોકલો, તમારે અહીંયા મોકલો ને એમ થોડું કરવાનું હોય. આપણા મહેમાન હોય આપણી ઘરે જ રોકાય કાકા, જેને તેની ઘરે ન મોકલાય આપણા.
આ અમાર કોઈ દી અમાર હા હારે આવ્યા અમાર ઘરે, કોઈ રીતે મારા હગાવને કોઈ મારા ઘરે આવતા જોઈએ આવે જ નહીં. અમે આવો વૈસલો રસ્તો જ કાઢી, એક ટક બીજે ટકે તો મહેમાન તરત જ રવાના. અમારે બીજો ટક મહેમાન રોકાય જ નહીં લે. એટલે ભલા માણા આપણે અહીંયા આપણા ઘરમાં હમાતા ન હોય ને એને ક્યાં અહીંયા હાથવા આવે? આપણે મહેમાન થઈને જાય છે ત્યાં કારણે બે ટક રોકાય છે.
ના રે ના કાકા, આપણે ક્યાં એક ટકે કોકની ઘરે રોકાવાનો ટાઈમ હતો? આપણે એક ટકે કોકની ઘરે રોકાઈ, આપણે ટાઈમ જ નથી કાકા.
પછી હા એમ જ હોય ભલા માણા, આપણે ક્યાં ક્યાંય બે ટક રોકાય છે. આપણે અહીંયા પછી મહેમાન આવે એ એક ટક જ રોકાવો જોઈએ, બે ટક નો રોકાવો જોઈએ, રવાના. અને આ તારા હારા ભાઈ આવી રીતે આવે, ગુંદ ખાઈને આવી જાય અને આ ગુંદ ખાઈને છોટી જાય અહીં કણે, તો પછી આવી રીતે કરવાનું, ભેંસું સારવા મોકલી દેવાના, પૂરા થાકે ને ભાગે.
હાલો કાકા, તો હું જાઉં હવે. કીધું કાકાને સમાચાર દેતો હું, અને મારે હારે આવે તો ભલે ચોમાસા સુધી રોકાય, તમે પાછા પડતા નહીં, આનંદ આનંદ કરજો. કરશન કાકાની વાડીએ ભેંસું સારો, મજા કરો, જે કરો. હાલો હું જાઉં છું હવે.